ક્યારે ચડ્યા હતા?
હા, સવારે ત્રણ વાગે.
અને પાછા છેક ઉપર સુધી ગયા હતા?
હા, દત્તાત્રેય.
કેટલી કલાકમાં ચડી ગયા? ગોકુળિયાવો ગિરધારી ગોકુળિયાવો ગિરધારી.
જય ગિરનારી.
હેલો મારા જીગરજાન, ગયા વખતેની અધૂરી ટ્રીપ પૂરી કરવા પાછા આ ભવાડા બધા ભેગા લીધા હે. જયલા કેમ છે જમના પાડા? એ ભાઈ ભાઈ, કેમ છે બાકી? એ કાળોતરો નાગ ને એ મજા આવી ગઈ હો ભાઈ. ઓલું હું કહેતો હતો હું, હા, આ ગંધારીનો પાઉચ ભૂલી ગયો કેવાક ના શેના ભૂલી ગયો લા?
અરે યાર, આ પાર્સલ તમાકુ થઈ રહ્યું. અરે થઈ નથી રહ્યું, આ રહી ગયું.
એમને એટલું તારા દાંતમાં ચોઈટું હોય છે નહીં હોય?
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અમે વેઇટરે ભેગો રાખ્યો. ઈ તો ક્યાં નીકળી જવાનું હોય.
બંધ થઈ ગયો.
મહેબૂબા મહેબૂબા મહેબૂબા. આહ આહ, હાથ ફેરવો તો રવિયા.
આમ ફેરવવાનું કેમ ફેરવવાનું?
મહેબૂબા મહેબૂબા.
ભાઈ, હું કર્યું તારો બાપ કૂતરા વાં ખા.
નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ. રાસ તું નિશાળે આવ્યો એટલે આદા પારીને કેમ બેઠો હો? હલો, અમારા ઠેકાણે અમે પહોંચી ગયા છીએ અને લગભગ અત્યારે પોણા ચાર વાગ્યા છે. નહીં, કેટલા વાગ્યા? જય માતાજી. અમારો ભાઈ છે. પોણા ચાર વાગ્યા છે, બરોબર ને? હવે હુઈ જવાની ગણતરી છે. સવારે જાગીને પછી ભવનાથ જાહું, ગિરનાર ચડવાની ચાલુ કરી દે હું.
હલો, હધી વાંગણ વેજા ભેગી થઈ ગઈ છે અને નીકળી ગયા છે. હું ક્યાં જવું ભાઈ તે? હે
મઠુલીએ.
મોટું લીએ. તારે ક્યાં જવું ભાઈ?
પચીસો પગથિયા ચડો.
કેટલા જણો વિના? પચીસ અઢી પગથાડીનો પરબારો પચીસ હોય, અઢીસો માં આવ્યો હોય.
અઢીસો.
હું જોઈએ તારે
પ્લેટ પ્લેટ
ભાઈ પ્લેટ કીએ એટલે તમે પ્લેટ જ દેજો, રકાબી નો દેતા. હે
ઘણા અડારી ગઈ, ઘણા રકાબી ગઈ, ઘણા પ્લેટ ગઈ, કઈ નક્કી ન હોય.
આવી ગયો ભાઈ ગિરનાર. વાહ વાહ વાહ, લોકેશન આનું નહીં તું કાકા, જો વા ડુંગર છે, દેખાય તને? એ જો વા ડુંગર છે. હાય ભાઈ, ટનલ આવ્યું, ટનલ. ઓ ખમા ખમા ખમા,
બારી બંધ કરતા રવિ.
અટલ ટનલ હે આ.
અરે રવિ, બારી બંધ કરી નાખ દે.
હા,
આ તો પૂરું થઈ જાય પણ.
અરે આ કોક મારશે એની મને રાડ્યું નાખે હે.
વિન્ડો.
જાય જાય.
શું કરસ?
ઓ આપણે અહીં ધૂણો જમાવાનો હે, ડિજિટલ સાધુ બનવાનું હે.
કઈ કઈ સીડીએ ચડવું?
જો તું,
વિડીયોગ્રાફી કરવું હોય તો આ રસ્તે જ જવાય હો. વિડીયોગ્રાફી કરવું હોય તો
આ બે બાજુ વાળી કરે, આને ભરોસે રહેતા નહીં તમે.
હું ઈ જ કહું ને, મારે વ્લોગ નું શૂટ લેવાનું છે. એટલે વાત પબ્લિક જાજુ હોય ક્યાંથી મેળ પડે આપણો?
એ આમાં જ મેળાવે છે.
હા,
તમે આના ભરોસે રહેતા નહીં, બે બાજુ ઈ હાલે.
ઓ ભાઈ,
હરેક ભાઈબંધુના ગ્રુપમાં એકાદ જણું એવું હોય જ જેને શૂટમાં આવવું ન ગમતું હોય. અમારે બે છે યાર, ક્યાં નાખવા જવા?
શું થયું ભાઈ?
बस आनंद मंगल है सब कुछ। आप बताओ ना, थके क्या है उसमें अभी तो।
થકાઈ ગયું?
હું છે થાકે કોણ યાર, થાકવા થોડા આવ્યા છે અહીંયા.
થાકી ગયો? કેમ ભાઈ ભાગેસ? આજો આ ડેઈલી ચડવા વાળા આપણે. આ હું ભેગા ચડવાના પાંચસો પાંચસો લે, પણ રોજ આવે ખરા.
ये बढ़िया था गुरु। गजब बेइज्जती है।
ભાઉભા બાપુ બેઠા હો.
હોય એવા વર્તાયો.
આપણે ખાલી આમ એક ફીલ આવે એમ. હજી પાંચસો પગથિયા ચડ્યા છે, બધાને મોઢા જો. હે, લીંબુડા પડી ગયા.
લીંબુડા હું તમારો બાપ એક તો ઓર્ડર લેવા કઈ બધી લેવા જોઈએ.
એ આમ તો ખરા ભૂલી ગયો હું, બોલવું ઈ ભૂલાઈ ગયો. એટલે આલુ મોજો, આલુ મોજો. એ એ એ હા.
જય જગ જુની હર દુલો ગઢ ગિરનાર પણ જણા હાવજના
બધા એમનું પેલી વાર આમ થઈ જવાની
રે જણા નમણા નર ને નાર.
હજાર જ થઈ રહ્યા એટલે થોડાક જારવા આવા કેવા છે ખબર પડી રહે હમણાં.
ત્યાં બીજો આવશે, ત્યાં બીજો આવશે. એવી રૂડીના રળિયામણી અન પાછી હરિયાળી હે તાર હે ચારણ યા ગીર નથી છોડવી.
અમારી અમારે ઓલે ઉતરે ચડ્યા હતા.
હર રે તારા પહોળાને પાછા વાળ.
ઉભો રે.
ઓલો ફોટો પાડે. પાડી લે, પાડી લે.
આહા, હું લોકેશન છે યાર.
આવ્યો ફોટો પડ્યો.
હે અષાઢ યુચારમ મેઘ મલારમ બની બહાર જલધારમ દુર્ડંકારમ મયુર પુકારમ તડી પતાડમ વિસ્તારમ નાલહુ સમારમ પ્યારે પારમ નંદ કુમારમ નિર્યારી કહરા દે પ્યારી મેં બલિહારી ગોકુળિયાવો ગિરધારી નજીર ગોકુળિયાવો ગિરધારી.
હો પહોંચી ગયા હો ડાકુબા, પહોંચી ગયા.
આમ તો જો એ હે વિંદા આઈ જા જો, આમ જો, આ વાદળા જ જો.
એમ.
હા તો યાર તને ખબર નહીં પડે કાકા, તને દેખાય કે
સારું છે કીધું. આમે પહેલી વાર આવ્યો.
આ તમારા પરદાદા અહીંયા રહેતા એ પછી તમે કોઈ દી આવ્યા? હું લઈ આવ્યો, મને દુવા દે કાકા.
બધું આ દેશ તને.
રતિયા ધક્કો માર દો.
हाँ, ये कर लो पहले। अलख निरंजन। अब गंगड़ भूत भयंकर भूतनाथ अतंकर तै नकतै बणके तण जंबर बातै भंकर गाजत जंकर बांक तै डमरू मृदंकर नमिये गिरनार तुने नमिये गिरनार नमिये गिरनार तुने नमिये गिरनार। अमी जलवारी धरती जेड़ा
ભાઈ જૂની સીડીએ જે ચડતા હોય ને એ કોઈને પૂછતા નહીં યાર, પૂછશો તો ના જ પડશે કે અહીંયા ચડવા જેવું નથી ને ઉતરવા જેવું નથી. પણ હિંમત કરીને બે હજાર પગથિયા ચડી જજો મારા જીગરિયાઓ, પછી જો મજા મજા જ છે. આ ભાઈના વાળ કેવા ઉડે જો, જબરજસ્ત પવન આવે યાર, આવ મોજ જ છે. આમ હિંમત લીધે રખાય કાકા.
રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, રામ રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. આહા ભાઈ, આને શું કહેવાય? આ કયો કીડો છે? કીડો કયો છે એને ખબર હોય જરા કોમેન્ટ કરજો તો.
શું હાલત ભાઈ? બહુ ખરાબ છે.
હજી કેટલા પગથિયા થયા ખબર?
કેટલા થયા?
અરે એમ કહું, છ લાખની લોન દેવાની છે, મેં એમ કીધું છે.
ઓગણત્રીસો.
હપ્તા જ ભરવાના હે.
જે આ ગિરનારની ધારામાંથી જે વહેતું પાણી આવે ને, આવી રીતે પાંદડા ગોઠવીને ભરવાનું, પીવાનું, ઓહો જબરજસ્ત મજા આવે. ઠંડુ એવું, મીઠું એવું. એક વાર માટે હું એકલો પડી ગયો છું. તમે જોઈ શકો છો ભાઈ, મોબાઈલમાં ક્લિયર દેખાય કે ના દેખાય, પણ વાદળાની વચ્ચે ઊભો છું અને એટલી મજા આવે છે. અને તમે ત્રણ હજાર પગથિયા ચડી જાવ ને પછી તમને આ પબ્લિક એ ઓછું થઈ જાય. તમે જોઈ શકો છો આપણા સ્ટાર્ટિંગના બ્લોગમાં કેટલું માણસ હતું અને હવે એકલ દોકલ દેખાય તમને, કેમ કે આપણા ભેગા ખુદ આઠ જણા હતા, અત્યારે કોઈ નથી દેખાતું. દેખાય જ તમને, જો એકલો છું, પણ મજા આવે એવી જગ્યા છે એમ. હિંમત કરીને બે ત્રણ હજાર ચડી જાવ તો મજા આવે. અને મજા કાંઈક ઓર આવે. દાદ કાયર વેશ મૂકો ને કદમ કાળની હામાં બે ભરી લ્યો તો મજા આવે. આ મજા છે ને યાર, હું તમને ખરેખર બતાવું છું, બાકી જોઈએ નહીં મજા આવે. સાચું કહું, એકવાર આવી જાઓ અને જૂની સીડીએ જ આવજો ભાઈ, ભલે ગમે એ કહેતા હોય.
એમનો વ્લોગ માં સુરત થી.
હા ભાઈ, સુરતથી છો? અને તમે ક્યારે ચડ્યા હતા
ચેનલ નું નામ? હા, સવારે ત્રણ વાગે.
અને પાછા છેક ઉપર સુધી ગયા હતા?
હા, દત્તાત્રેય.
કેટલી કલાકમાં ચડી ગયા?
ત્રણ ચાર પાંચ કલાક થઈ.
જૂની સીડીએથી ચડ્યા હતા ને? જો જો ભાઈ યાર, જૂની સીડીએથી ચડજો, મજા આવશે. કેવા વાળા કીધે રાખશે, થાકી જાવ ને આ થાવ ને તે થાવ, ભાઈ એક જ વાર આવવાનું છે, ક્યાં વરી વરીને પાછા આવશો? ચડી જ જજો. જય દ્વારકાધીશ.
ઓલું નથી આવતું બિલ શેરિંગ, બિસ્લેરી, એ બધું યા ભેગું છે મિક્સમાં. બિસ્લેરી બિસ્લેરી જૂની સીડી.
જૂની સીડી.
મારું હાવ જાણે ઓલું સીઝન.
જો હું તમને બતાવી દઉં છું, બાકી આ વિડીયોમાં તમે જોઈ નહીં શકો. આ વસ્તુ ફીલ કરવી હોય ને તો તમારે આવવું જ પડશે. જૂની સીડીએ જ આવવાનું છે. ત્રણ હજાર પગથિયા ચડશો, ખોડિયારમાં મંદિર પાસે મસ્ત જબરજસ્ત ધોધ આવે છે, બધા પાણી પીવા માટે અહીં રોકાય છે. અને લોકેશન તમે જોઈ લીધું છે. આ એક વખત આમ ફરીથી એક વખત બતાવી દે. આ નજારો તમારે ફીલ કરવો હોય ને તો અહીંયા પગથિયા ચડવા પડશે મારા વાલા. હો બચ્ચો બોલે.
ઉલાવડું નામ. ઓહો આવે છે. હો બાકાજી કી બાકાજી કી ઉડે તો જ. હા હા એમ બરોબર છે. હાલો આવ્યો આવ્યો મેઘો આવ્યો.
ગિરની સતા ગિરની મહત્તા ગિરની મોજું ગિરની ગરિમા ગિરની રીતું ગિરની વાતું ગિરના દિનડા ગિરની રાત્યું.
શેષાવન આશ્રમ ગિરનાર.
કે ગિરની સમજણ ગિરની લાજુ ગિરનું પાણી ગિરનું ખાણું ગિરનું જીવતર ગિરનું ગાણું.
આનંદ ગુફા આવી, આનંદ ગુફા.
અહીંયાથી નવી અને જૂની સીડી બે ભેગી થાય છે સેવાદાસ આશ્રમથી. તો મિત્રો, ગૌમુખી ગંગાએ પહોંચી ગયા છીએ અને સ્ફૂર્તિ હજી એવી ને એવી જ છે હો. વચ્ચે વચ્ચે વરસાદ આવે છે, ક્યાંક ધોધમાર આવે છે, ક્યાંક ઝીણો ઝીણો આવે છે, બહુ મજા આવે છે.
હાલ લે મીંડી લીટીન કાયડીન બધાય ભેરા હે. ખાવું હે ને? ભામ ભૂખી થઈ ગઈ ભાઈ. આજો અંબાજી ફૂકવા આવ્યા જો ભાઈ. અને આ ઓલું બાવળિયા બાવળિયા છે ને હલવાણા, કાંઈ છે નહીં એવું ભાઈ. જો શનિવાર રવિવાર છે આજે, બરોબર? હાવ શાંતિ છે, હાવ મોજમાં જો બધા આરામથી એકલા એકલા એલા જાય. હાલો હવે આવજો મારો ભાઈ, શનિ રવિ ની બીક ન રાખતા, ક્યાંય હલવા હો નહીં.
અંબાજી પહોંચી ગયા. આ ક્લોઝ અપ દેખાડ. આ બધું જોઈતું છે ને, જો દાઢીમાં દેખાય ને, આ જો આ છે, પછી આ બધું છે ને, આ બધું દેખાય છે, વ્હાઈટ વ્હાઈટ
હા, દાઢીમાં દેખાય, દાઢીમાં. હમ અરે અહીંથી દેખાય છે, આમાં દેખાય છે.
કોહરાય કોહરા, આ બધા વાદળા છે, વાદળા. હે બાવળિયા ને ભુવાજી બે બાઈતા.
હા, પણ શું કરે ખબર? આ વાયલો આવતો મારી હારે વાત આમ લાકડી વાહ હોય, મારા પગમાં આવે સીધી, માં પડતા પડતા રહી ગયો બે વાર. પછી કહું છું કે વાહે
હલવાના નહીં બાઈતા, બાવળિયો ને ભુવાજી બે બાઈતા.
તો અહીંયા કોઈ સમજી લે કે કોઈ આડું આવશે નહીં, નાખી દે.
જય ગિરનારી.
હાલો બારીએ પહોંચી ગયા હો. એસી હો એસી. હા હા હા, જન્નત જન્નત.
પહોંચ્યા હો ભાઈ. પંદર દી પહેલા કીધું હતું કે મનની ઈચ્છા એક છે ગિરનાર ચડવાની, અધૂરી રહી ગઈ, એ આજ પૂરી કરી હો ભાઈ. એકદમ શાંતિથી દર્શન થઈ ગયા.
આપણે એક તને વાદળા હેઠે સોરી.
જય ગિરનારી.
એ આવ્યો, જલ્દી જલ્દી.
ભાઈ ભાઈ, આ નજારો જોવો હોય ને તો આવવું પડશે ભાઈ, દત્તાત્રેય સુધી ચડવું પડશે ચોમાસામાં.
ચોમાસામાં ચોમાસામાં આવવું પડે, ચોમાસામાં ઘરે બેઠા બેઠા નો ભેગું થાય.
હા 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 ભાઈ ભાઈ, આ દસ દસ હજાર પગથિયા ચડ્યાનો થાક બધોય ઉતરી ગયો ખાલી આટલું જોઈને.
ખાલી ઉતરે જ્યારે આવજો.
મંદિર બંધ થાય છે, મંદિર બંધ થાય છે, ક્યારે થાય? હાલો હાલો રવિ હાલો.
ગેટ
દરબારગઢ
ગઢ
ગઢ જ છે કાયદેસર.
એકત્રીસો ફીટ.
એકત્રીસો ફૂટ તો આવી ગયું અહીંયા.
આ એકત્રીસો ફીટ છે તો આખો ડુંગર જ અગિયારસો સત્તર ફૂટ.
લંબાઈમાં આવી છે તમારે.
આ તમારું નથી, અમારું છે એમ છે. કે ઓલો કે લઈ લઉં તો તમારું કાકા ભાઈ જો રિપ્લાય આપ્યો.
અમારા તીર્થ મંદિર એ કે.
હાલો, તો ગિરનાર ઉતરી ગયા છીએ. આઠ વાગ્યા છે અને છ વાગે ઉતરવાનું ચાલુ કર્યું હતું. બે કલાક થઈ છે પણ પગ એકી બેકી થઈ ગયા છો.